જો તમારે એક મોટું નાણાકીય લક્ષ્ય હાંસલ કરવું હોય તો તમારે કઈ રીતે રોકાણ કરવું જોઈએ? ઘણી વખત બધા લોકો આ જ નિર્ણયમાં ફસાઈ જાય છે કે આપણે રોકાણ તો કરવું છે, પરંતુ એસઆઈપી કરીએ કે પછી લમસમ કરીએ. તો ભાઈ, આજના વિડીયોમાં હું તમને પૂરેપૂરી માહિતી આપીશ કે તમે એસઆઈપી કરી શકો છો કે પછી લમસમ કરી શકો. ચલો વિડીયો શરૂ કરીએ અને ભાઈ, વિડીયો પૂરો જોજો જેથી તમને પૂરેપૂરી માહિતી મળી જશે. નમસ્કાર દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત અને હું Chirag Parmar. એકવાર ફરીથી આપણું ચેનલમાં સ્વાગત છે. તો પહેલા છે એસઆઈપી. એસઆઈપી એટલે કે systematic investment plan. તમે દર મહિને એક નાની રકમ તમે મૂકી શકો છો. દર મહિને એક ફિક્સ તારીખ રાખો કે પાંચ તારીખ કે સાત તારીખ, એટલે તમારા અકાઉન્ટમાંથી પાંચસો રૂપિયા કે હજાર રૂપિયાનો એક હપ્તો કપાઈ જાય, જેનાથી તમારું રોકાણ સમય સાથે સરેરાશ વળતર આપે. એસઆઈપી એટલે કે સમય અનુસાર નાણાં મૂકીને નફો કમાવાની શિસ્ત આપતું સાધન. તમે નાની રકમો નિયમિત રીતે મૂકો અને બજારના ઉતાર ચઢાવનો લાભ તમે લઈ શકો. એસઆઈપી તમને એક નિયમિત બચત અને રોકાણની ટેવ આપશે. આનો મુખ્ય ફાયદો એ છે કે તમારે બજારની અને સમયની બિલકુલ ચિંતા કરવાની નથી. તમને નફો કઈ રીતે મળશે? જ્યારે બજાર ઊંચું હશે ત્યારે તમને ઓછા યુનિટ મળશે અને બજાર નીચે હશે ત્યારે તમને વધારે યુનિટ મળશે. સિમ્પલ, તમારે આ જ ગણતરી ધ્યાનમાં રાખવાની. હવે એસઆઈપી નો ફાયદો, તો એસઆઈપી નો ભાઈ સૌથી મોટો ફાયદો એ છે કે આમાં તમારું જોખમ બિલકુલ ઓછું છે. લાંબા સમયે તમે જો રોકાણ કરતા હશો તો તમને સો ટકા એસઆઈપીમાં ફાયદો થશે જ, કારણ કે ભાઈ એસઆઈપી છે એ બજારની અસ્થિરતા સામે તમને વધુ સુરક્ષિત બનાવે છે. જો તમે તમારી મૂડી દસ કે પંદર વર્ષ સુધી નિયમિત એસઆઈપી કરો છો તો તમારી મૂડી મજબૂત થઈ જશે, એકદમ જોરદાર તમારું એનું રિટર્ન તમને તમારી જે investment અમાઉન્ટ હશે એનું મળશે થ્રુ એસઆઈપી. હવે વાત કરીએ કે લમસમ investment શું છે. તો ભાઈ લમસમ investment એટલે તમારે એક જગ્યાએથી કોઈ મોટી રકમ આવી હોય અને તમને જો બજારનું નોલેજ હોય તો તમે એક સાથે મોટી અમાઉન્ટ બજારમાં નાખી દો. એ તમે સ્ટોક ખરીદી શકો છો અથવા તો પછી મ્યુચ્યુઅલ ફંડમાં પણ નાખી શકો છો. હવે આનાથી તમને ફાયદો એ થશે કે જો બજાર તમારી દિશામાં વ્યવસ્થિત રીતે ઉપર ગયું તો તમને જોરદાર પૈસા આપશે. પરંતુ આની બીજી બાજુ એ છે કે તમે investment કર્યું, ના કરે નારાયણ, બજાર ઉતર્યું તો તમારું જે મોટું ફંડ છે એ હલી જશે. મતલબ કે ભાઈ લમસમ investment એ લોકો માટે સારું છે જે લોકોને સ્ટોક માર્કેટની, શેર બજારની સમજણ પડે છે. જો તમને શેર બજારની સમજણ ના પડતી હોય તો મને નથી લાગતું કે તમારે એક સાથે વધુ પડતી મૂડી અચાનક બજારમાં નાખી દેવી, કારણ કે બજાર એ અનિયમિત છે. ઇવન મ્યુચ્યુઅલ ફંડ પણ અનિયમિત છે. Mutual fund investment are subject to market risk. Read all scheme related document carefully before you investment. આવું સ્લોગન દરેક મ્યુચ્યુઅલ ફંડની એડમાં આવે જ છે, એટલે ધ્યાન રાખવું જરૂરી છે. મહત્વનો ક્વેશ્ચન કે એસઆઈપી કરવી કે લમસમ કરવી, કયું investment કરવાથી તમારા પૈસા લોંગ ટર્મમાં વધી શકે છે? તો ભાઈ જો તમારું લક્ષ્ય લાંબા ગાળાનું છે, લાંબો ગાળો એટલે કે દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષની તમારી ગણતરી છે મિનિમમ, તો ભાઈ S I P is a best option for you, કારણ કે ભાઈ એસઆઈપીથી દર મહિને નાની અમાઉન્ટ તમારી મ્યુચ્યુઅલ ફંડમાં રોકાશે. બજાર જોડે આને બહુ લેવા દેવા આવશે નહીં, કારણ કે તમે આનો જો લાંબો સમય આપો તો ઓટોમેટિક તમારા પૈસા ગ્રો થશે જ. મતલબ કે ભાઈ લાંબો સમય અને તમારામાં ધીરજ હોય, લોંગ ટર્મમાં પૈસા લેવાની ગણતરી હોય તો S I P is a best option for you. બીજી બાજુ મેં તમને પહેલાં કીધું, જો તમને બજારની ખબર હોય તો તમે લમસમ investment કરી શકો છો. બાકી લમસમ investment બહુ જ રિસ્કી છે. બજાર તમારી બાજુ ફરી ગયું તો સારા પૈસા મળશે અને બજાર જો તમારાથી રૂટી ગયું તો ગાભા કાઢી નાખશે. ઓવરઓલ મારી તમને સલાહ છે કે જો તમારું લક્ષ્ય ટૂંકા ગાળામાં વધુ પૈસા કમાવાની હોય છે અને જો તમને બજારનું નોલેજ છે તો લમસમ investment કરો. પરંતુ જો તમને બજારનું બિલકુલ નોલેજ નથી અને લોકોના વિડીયો જોઈને શેર બજારમાં ઉતર્યા અને એક સાથે વધારે પૈસા નાખ્યા તો લાખના બાર હજાર થવાની ગેરંટી હું તમને આપું છું શેર બજારમાં. તો ભાઈ સૌથી પહેલાં તો તમારે એક ઊંડો શ્વાસ લેવો. જો તમે યંગસ્ટર હોય તો તમારે પહેલાં ઊંડો શ્વાસ લઈને વિચારવું કે આપણે લોંગ ટર્મમાં પૈસા જોવે છે કે શોર્ટ ટર્મમાં પૈસા જોવે છે, આપણને બજારની ખબર છે કે નથી ખબર. આ બધી વસ્તુ વિચારવાની, લોકોની વાતે નહીં આવવાનું અને પછી investment કરવાનું. તમારી ઉંમર નાની હોય તો હું તો તમને પર્સનલ સલાહ એ જ આપીશ કે ભાઈ મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપી ચાલુ કરો. દસ વર્ષ પંદર વર્ષ પછી તમને એનું રિટર્ન સો ટકા સારું લાગશે. એ વસ્તુ અલગ છે કે ભાઈ એ વખતે ઇન્ફ્લુએન્સર રેટ વધી જશે અને એના લીધે કદાચ તમને એવું લાગશે કે અત્યારે મારી મૂડીની વેલ્યુ એ વખતે ઓછી થઈ જશે, પણ પૈસા તો પૈસા જ કહેવાય ભાઈ, એ વખતે વધારે હશે તો વધારે કામ આવશે. અને તમને બજારનું નોલેજ હોય તો પછી લમસમ investment કરીને તમને જ્યારે પ્રોફિટ મળે ત્યારે તમે નીકાળી શકો છો. It is always up to you કે તમારે કયું investment કરવું છે. મારી તમને પર્સનલ સલાહ હું આપીશ તો એસઆઈપી કરો, લોંગ ટર્મ માટે એસઆઈપી સારી રહેશે. તો હવે ભાઈ તમારા માટે સવાલ, તમે શું કરો છો? મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપી કરો છો કે પછી લમસમ investment કરો છો? તમારો પોર્ટફોલિયો કેવો છે, રેડ છે કે ગ્રીન છે? કોમેન્ટ કરીને બતાવજો. અને તમારા મંતવ્ય મુજબ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું જોઈએ કે પછી લમસમ પૈસા રોકવા જોઈએ એ પણ કોમેન્ટ કરીને બતાવજો. That's all for today's video. Video પસંદ આવે તો ભાઈ લાઇક જરૂર કરીને જાઓ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરીને જાઓ. ફરીથી મળીશું નવા કોઈ વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.